સુરતમાં ચોમાસાની સાથે જ રસ્તા ધોવાઈ જવાની સાથે ભૂવા પડવાની ઘટનાઓ વધી રહી છે. તે સુરતના ખાંડ બજારના સૂર્યપુર ગરનાળા પાસે મસમોટો ભૂવો પડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. તો ભૂવો પડતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી જવા પામ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી કરાઈ રહી હતી અને લાખો કરોડોનો ખર્ચ પણ પ્રી મોન્સૂન કામગીરી પર કરવામાં આવ્યો હતો. જોકે આ ખર્ચ પાણીમાં જ ગયું હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં પ્રથમ વરસાદે જ અનેક વિસ્તારોમાં રસ્તાઓ ધોવાઈ જવાની સાથે ભૂવા પડવાની ઘટનાઓ બની રહી છે. તો સુરતના વરાછા સૂર્યપુર ગરનાળા પાસે મસમોટો ભૂવો પડ્યો હતો, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વરસાદની સિઝનમાં સુરતના અનેક વિસ્તારોમાં મસમોટા ભૂવાઓ પડી રહ્યા હોય, જેને લઈને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા પાલિકા દ્વારા ભૂવાની ફરતે બેરિકેટિંગ કરી હાશકાર અનુભવ્યો હોય તેમ લાગી રહ્યું છે. તો પાલિકા દ્વારા ભૂવા પડવાની ઘટના લઈને સર્વે કરી તાત્કાલિક તેનો નિવેડો લાવવો જોઈએ તે માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, G 24 news.